જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જઈશો? તો આજે આપણે Junagadh લીલી પરિક્રમ કરવા આવ્યા હતા અને ઉપરકોટમાં આવી ગયા છીએ અને ઉપરકોટનો ફૂલ વિડીયો બનાવેલો છે, તો વિડીયો નિરાતે જોજો અને આખો વિડીયો જોજો તો તમને ઉપરકોટની અમુક રહસ્યની વાતોની ખબર પડશે. અમુક વસ્તુ બતાવવાની છે એ બતાવીશું અને અમુક બોલીને બતાવીશું, અમુક મ્યુઝિકમાં પણ બતાવીશું, પણ બતાવીશું જરૂર. એટલે આખો વિડીયો જોજો અને ફૂલ વિડીયો જોઈ લેજો. આ છે ઉપરકોટનો ટાવર.
આ ટાવર.
હા, અને હવે આપણે અંદર જવાના છે જોવા. તો આપણે Junagadh પરિક્રમ કરવા આવ્યા હતા, ત્યાંથી અત્યારે આવ્યા છીએ ફરવા ઉપરકોટમાં. તો આજે ઉપરકોટનો આખો દ્રશ્ય તમને બતાવવાના છે, તો બન્યા રહેજો આગળ બ્લોગમાં અમારી. આગળ આપણે હમણાં ફરવા જવાના છે. અહીંયા જો ફોટા પાડે છે બધા, ફ્રેન્ડ આવ્યા છે. એ આપણે ઉપરકોટમાં અંદર કરીએ એટલે આ રીતનું દ્રશ્ય જોવા મળે. હજી આપણે આગળ હાલ્યા જઈએ છીએ, જે જોવાનું બાકી છે. અહીંયા તો જૂની બહુ જ ઇતિહાસની વાતો છે. અહીંયાથી કોઈને જોતી હોય તો સાયકલ પણ મળે છે.
સાયકલ લઈ.
અને Junagadhથી સૌથી મોટી ટોપ કહેવાય આને, મોટી ટોપ છે. જો
અહીંયા ફોડવી છે, હાલો બધાને ફોડવી છે, બીજું કઈ નહીં.
એવડી મોટી. હાલો ફોડી, હાલો
અંદર કરી જાવ છું.
વિજય, આમાં બે દાની બે દાની એમાં આ આખું Junagadh દેખાય તો,
ઉપરકોટમાં ઉપર આવી ગયા છે.
આખું Junagadh દેખાય.
આવી ગયો છો ટોપે, આવી ગયો છું. પડવાનો લાગડી ટોપ.
ફોડ ફોડ જાવ દે Junagadh માથે,
હાલ ભલા ફોટો ફોટો પાડવો હોય પાડ લે. આવી ગયો છો ટોપે. માથે બે વાર રજા છે ને માથે ચડ્યા આગળ.
માથે બે જાની માથે. હવે આપણે આવી ગયા છીએ નવઘણ કુવો જોવા. બ્લોગ હાલે,
જય માતાજી બધાને, કે
રામ રામ ને સીતારામ બધાને.
સીતારામ બધાને. આજે અમે આવી ગયા છીએ નવઘણનો કૂવો જોવા.
બહુ ટ્રાફિક છે અહીંયા તો. એમાં કોઈક અંદર પડી ગયું હોય ને તો કાઢવા.
એટલી ઊંડી વાવ છે. જો
લે અહીંનો બસ ન્યા કઈ છે નહીં, પણ
આ કુવામાંથી બધું પાણી પૂરું પડતું, આમાંથી પાણી પૂરું પડતું ભાઈ આખા જુનાગઢને.
આ કુવામાંથી
થઈ તો ફાઇનલી કુવાની વાવ પાસે પૂગી જશે. હા, આમ જો કેટલો ઊંચો છે. હા, આ નાની કેવી મસ્ત ટોપ છે.
ઓહો, ઓડો મોડો લીમડો.
અહીંયાથી ગિરનારી ચોખ્ખો દેખાય. આગળ આપણે બીજું વાવ છે.
ટકા
ફોટો શૂટિંગ હાલે હાલ.
આવી ગયો છો જુનાગઢમાં ઉપરકોટ.
ઉપરકોટ આવી ગયો,
હાવ
તમે આમ કાપી કાપીને જોડતા હશો ને આખો વીડિયો.
કંટાળો આવવા મળ્યો.
ના ના કાંઈ જવાનું હોય અહીં કે જવાનું.
આ કેન્ટીન છે ઉપરકોટની, જે ખાવું હોય પૈસા દેતા જાવ ને ખાતા જાવ.
ચાલુ છે હો કે નહીં?
આ મફત જો,
મોમો
પાણી એક મફત મળે, બાકી કઈ ન મળે. તને કંટાળો આવે છે?
ના ના, મજા આવે છે, બહુ મજા આવે.
હે, મજા આવે છે? કુવો હવે નવઘણ કુવો જોવા જઈએ. હાલો,
ત્યાં ખાલી કુવો જ છે નવ ગણ.
નહીં ઉતરવા નવઘણ નથી ને, કુવો વીધો છે હવે. હા
હું શું નહીં
હાલો, હવે કુવો જોવા જાય. નવઘણ કુવો.
સ્લેબ વાળા કે હાથ તો પાડે એમ.
ફટાફટ
ફોટો શૂટ શરૂ હે.
ફોટો શૂટિંગ ચલતા હે યહાં. આ છે ઉપરકોટની અનાજ ભંડાર. આમાં કોઈ ખૂટ્યું જ નહીં, ગમે એમ.
કાઢ્યા જ રાખ્યા.
હા, રાજા એમ ખાધા જ કર્યા ને કાઢ્યા જ કર્યા, કોઈ દિવસ ખૂટ્યું નહીં. આ ઉપરકોટમાં આ કપડાં શું કરતા છે?
ભાઈ
રેલગાડી ઉપરકોટમાં કરી ગઈ. તો આપણે આગળ આવ્યા હતા એ છે કે નહીં?
એટલે મસ્ત વિડીયો
આપણે આવ્યા હતા એ છે કે નહીં રેલગાડી?
હા ચાલો.
હા, હાલદીનો આ એના ઉપરકોટ જ લખેલું છે. છે ઉપરકોટનો ટાવર. હાલે અહીંથી આખા જુનાગઢને ધ્યાન રાખવાનું. જોવાઈ ગયું.
એ ટોપ બીજી હતી ને અહીંયા હતા ને. હાલે તારે લેવાનું હોય તો એ ભેગા.
અને અહીંયાથી આપણે ઉપરકોટમાં બહાર નીકળી જવાના છે. આ પાછો એક્સિટ ગેટ આવી ગયો છે આપણો. હા, એટલે અહીંયાથી નીકળી જવાના છે. અને જો અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી બધાને.